શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે બાપા સીતારામની કેટલાય ગામોની અંદર એમની મઢુલી આવેલી છે. તો આજે આપણે બગદાણાવાળા બજરંગદાસ એટલે કે બજરંગદાસ બાપા વિશે આજે આપણે જાણીએ કે બજરંગદાસ એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે થયેલ સંત હતા. તેઓ બજરંગદાસ બાપા, બાપા સીતારામ અથવા માત્ર બાપા તરીકે પણ ઓળખાય છે. એમના જીવન વિશે જાણીએ કે બજરંગદાસ બાપાનું મૂળ કુટુંબ રાજસ્થાનથી હતું. મૂળથી એ રામાનંદી સાધુ અને ભાવનગર જિલ્લામાં વર્ષોથી સ્થાયી થયા હતા. 1906માં ઝાંઝરિયા હનુમાન મંદિરમાં ગામ અધેવાડામાં ભક્તિરામ તરીકે માતા શિવકુંવરબાના ખોળામાં તેમનો જન્મ થયો. એમના પિતાજીનું નામ હરિદાસ બાપુ હતું. ભક્તિરામ 11 વર્ષની નાની વયે સાધુઓના સંપર્કમાં આવ્યા. અયોધ્યામાં તેમની મુલાકાત તેમના ગુરુ સીતારામ બાપુ સાથે થઈ. તેઓ તેમના શિષ્ય બન્યા. તેમના કેટલાક પ્રસિદ્ધ પરચા છે, જેમ કે એકવાર જ્યારે બાપા બજરંગદાસ ઉનાળામાં સમયમાં મુંબઈમાં સાધુની જમાત જોડે હતી, ત્યારે સાધુની જમાતે પાણી પીવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યાં પીવાના પાણીની ખૂબ અછત હતી. ગુરુજીએ બાપાને પાણીની વ્યવસ્થા કરવાનું કહ્યું. ગુરુજીની આજ્ઞા માનીને બાપા બજરંગદાસે ત્યાં મુંબઈમાં દરિયા કિનારે એક ડાર બનાવ્યો. ડાર એટલે કે દરિયાની રેતીમાં હાથથી ખાડો ખોદીને પાણી કાઢવું તે, અને એ ડારમાંથી મીઠું પાણી નીકળ્યું. ઔરંગાબાદમાં તેમણે એક બાળકને તેના ઘરની અગાસી પરથી નીચે પડી ગયેલું અને બાપાએ તેને તેડીને બચાવી લીધેલું. એકવાર જ્યારે બાપા તેમના ગુરુ અને તેમની સાધુ જમાત જોડે જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે સિંહોનું ટોળું રસ્તામાં મળ્યું અને બાપાએ તેમને સીતારામ નામનો મંત્ર કર્યો અને તેમના રસ્તા પરથી ટોળાને હટી જવા આદેશ આપ્યો અને સાધુની જમાત આગળ વધી. તેઓ સુરત લક્ષ્મીનારાયણ મંદિર, હાનોલ રણજીત હનુમાનજી, ભાવનગર, પાલીતાણા, જેસર વગેરે જગ્યાએ ફરતા અને સેવા કરતા કાલમોદર પહોંચ્યા. અહીં તેમણે સપ્તાહ કરી અને 3 વર્ષ અહીં રહ્યા. ત્યારબાદ બાપા બગદાણા આવ્યા અને ત્યાં જ સ્થાયી થયા. બગદાણાનો ગુરુ આશ્રમ તેમના શ્રદ્ધાળુઓ માટે યાત્રાધામ છે. બાપા સીતારામની મઢુલીઓ સૌરાષ્ટ્રના કેટલાય ગામોમાં આવેલી છે. તો આવો રૂડો સંક્ષિપ્તમાં આપણે બજરંગદાસ બાપાનો ઇતિહાસ જોયો. મિત્રો, તમને આ ચેનલ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.